ધોરણ 7 પ્રથમ સત્ર માટેની મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ. તો તેમાં આજે આપણે પ્રશ્ન 1(બ)નું છઠ્ઠું પ્રકરણ દેખીશું. અને આપણે દેખો, પ્રશ્ન 1(બ)માં કુલ 8 પ્રશ્નો છે અને એક એક આઠ આઠ પ્રશ્નો એક એક માર્ક્સના છે, એટલે કુલ માર્ક્સ 8 થયા. તો તેમાં આજે આપણે ચાલો પ્રકરણ 6 જોઈએ. ત્રિકોણ FOXમાં ખૂણા ઓની સામેની બાજુ કઈ છે દેખીએ. તો ત્રિકોણ FOX દોરીએ આપણે. ત્રિકોણ FOX, તો ખૂણો ઓ, આ ખૂણો ઓ છે ને, તો ખૂણા ઓની સામેની બાજુ કઈ છે? ખૂણા ઓની સામેની બાજુ કઈ છે? FX. કઈ છે? FX. રેખાખંડ FX. ત્રિકોણ PQRમાં QR અને R વડે બનેલી બાજુ કઈ છે? ત્રિકોણ કયું કયું છે? PQR. PQR. તો દેખો, અહીં કીધું કે ક્યુ, ખૂણો ક્યુ અને ખૂણો આર વડે બનતી બાજુ કઈ છે? તો આ દેખાય છે આખી કઈ બાજુ છે? રેખાખંડ QR. બનતી બાજુ કઈ છે? રેખાખંડ QR છે. આ લખ્યું આપણો જવાબ. ત્રિકોણ ABCમાં રેખાખંડ AB અને રેખાખંડ BC વડે બનતો ખૂણો કયો છે? આ ત્રિકોણ ABC દોરી આવે. ત્રિકોણ ABC, તેમાં રેખાખંડ AB, રેખાખંડ AB અને રેખાખંડ BC વડે બનતો ખૂણો કયો છે? ખૂણો બી, ખૂણો બી. ત્રિકોણને કુલ કેટલી બાજુ હોય? તો ત્રિકોણને આપણે દેખાય છે 1, 2 અને 3, ત્રણ બાજુ હોય. ત્રિકોણના શિરોબિંદુની સામેની બાજુના મધ્યબિંદુને જોડતા રેખાખંડને ખાલી જગ્યા કે ત્રિકોણના શિરોબિંદુની સામેની બાજુના, ત્રિકોણના શિરોબિંદુની સામે, ધારો કે આ ત્રિકોણનો શિરોબિંદુ છે, આ શું છે? ત્રિકોણનો શિરોબિંદુ છે, બી છે. ચાલો ફરીથી દોરું, અહીંયા કરી દો. આ ત્રિકોણનો શિરોબિંદુ કયો છે? ઓ છે. અહીં કયો છે? ઓ છે, બરાબર. એમ તો અહીં એફ છે, અહીં એક્સ છે. આ દેખો, સિમ્પલ. ત્રિકોણના શિરોબિંદુની સામેની બાજુના મધ્યબિંદુ સાથે જોડતા રેખાખંડને શું કહેવાય? મધ્યગા કહેવાય. શું કહેવાય? મધ્યગા. જો આ ત્રિકોણની બરાબર વચ્ચે આ છે ને, આ જે રેખાખંડ છેદે છે તેને, આ દોરાય છે તેને શું કહેવાય? મધ્યગા. શું કહેવાય? મધ્યગા. પછી અહીંથી દેખો તમે છોકરાઓ, અહીંથી આ દેખો, આ પણ એક મધ્યગા છે, આ પણ એક, આ ક્રોસમાં થઈ ગયું મારાથી, ફૂલપટ્ટી તમે સીધું દોરજો, બરાબર છે. આ પણ એક મધ્યગા છે. ઓકે, સરસ દોરાયો. ચાલો, તો આ બધી શું છે? આ એક મધ્યગા, આ બીજી મધ્યગા અને આ ત્રીજી મધ્યગા. ઓકે, ત્રિકોણના શિરોબિંદુની સામેની બાજુના મધ્યબિંદુ સાથે જોડતા રેખાખંડને મધ્યગા કહેવાય. ત્રિકોણના શિરોબિંદુમાંથી સામેની બાજુ પર દોરેલો લંબ ને શું કહેવાય? ત્રિકોણનો વેધ કહેવાય. શું કહેવાય? ત્રિકોણનો વેધ કહેવાય. પછી આ આપણે શીખીએ જ છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180. પછી સમબાજુ ત્રિકોણમાં વેધ એ જ રીતે તેની શું હોય છે? મધ્યગા હોય છે. જેમ કે આ સમબાજુ ત્રિકોણ દોરું, જેની બે દરેક બાજુ કેવી હોય? સમાન હોય. દરેક બાજુ કેવી હોય? સમાન. જો આની દરેક બાજુ સમાન છે, તો અહીંથી આ ત્રિકોણની બરાબર અહીંથી દોર્યું તેને વેધ પણ કહેવાય અને મધ્યગા પણ કહેવાય. શું કહેવાય? વેધ પણ કહેવાય અને મધ્યગા પણ કહેવાય. તમારો આ વસ્તુ આ ચેપ્ટરનું, અરે સોરી, આ પ્રશ્નનો આ છેલ્લે અંત આવ્યો છે. ઓકે, તો હવે આપણે આગળ વધીશું.